અને કાઢી લો ને બહાર.
વાંધો નહીં, હું લઉં છું, ચિંતા ના કરશો, આવ્યો છું જ કાઢવા તો.
ના, એમ નહીં, તમને પેલું નડે ને એટલે કહું છું. તું રહ્યા હતા આમ આગળ.
તું કે નાનો છે એટલો મોટો.
ગુગુ. બહુ ખતરનાક છે લા. હવે પટેલ, અહીંયા હોવાનું બંધ કરું. આ બધું પાડી નાખો આજે જેસીબી થી.
અવાજ ના કર.
જો અવાજ કરતો હતો, જોયું ભોળો એવો.
તમે આ બાજુ આવી જાઓ, આ ઊભા છે એ પ્રમાણે. અંકિતભાઈ ને?
હા.
હા, અંકિતભાઈ.
અંકિતભાઈ કેવા?
પટેલ.
હા, પટેલ.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે અમારી વડોદરાની સંસ્થા ઉપર કિરણભાઈ શર્મા ઉપર હોટલ ગેલેક્સી પોર ઉપરથી અંકિતભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા હોટલના સ્ટાફ રૂમમાં એક સાપ છે, તો તમે આવો. તો તેમણે મને જાણ કરતાં હું અહીંયા આવ્યો અને જોયું તો એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા હતો, જે આશરે 5.5 ફૂટ લાંબો છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. હવે હું વન વિભાગને સુપ્રત કરીશ. આ સાપના રેસ્ક્યુ કરવાને કારણે અહીંયાનો સ્ટાફ જે ગભરાઈ ગયો હતો તે હવે ભયમુક્ત થયો છે. જય હિન્દ.